ટૂંક સમયની અંદર અમારે જવાનું છે,
એટલે અમારે વાડા એટલે માનતા પેલા પૂરી કરવાની હોય.
બાકી નો ભેગું થાય વાઈટ પહેલા. તો એમાં એવું હતું કે અંશનો જ્યારે જન્મ નહોતો થયો ને એની પહેલા ઘણા લોકોના મેસેજ આવ્યા હતા, માનતા એવી કરી હતી કે પરેશભાઈ પહેલા અમે જશું ઊંચા કોટડા, પછી જશું બગદાણા અને ભગુડા, આ ત્રણ રૂટ રહેશે. જેને જેને માનતા હોય જરાક મને કમેન્ટ કરીને કહેજો, એટલે મને ખબર પડે કે હા ભાઈ આની આ માનતા હતી. આ બે બેનુંના ખેલ જોઈ લ્યો, નાન્યું હોય ને એટલે આ ઓલું થાય. આ થાય વાયડો ચૂપ, એ જો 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 જો, નહીં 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 નહીં, હારો નાટક બાદશો થઈ ગયા. આગળ મૂકી દેતો જો, હજ કામ કરે કીનો દીકરો છે, જોયો જોયો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા અને હવાર હવારના પોરમાં ડ્યુટી આપી દીધી આની. હલો મિસિસ ભારતી સોલંકી, કેમ છો? મજામાં?
હો એકદમ મજામાં.
હે
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે, બધાને જય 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 શ્રી કૃષ્ણ.
સારું ને?
હો એકદમ સારું. જો અટાણે પકડી લીધો હાવણો ને વળી ગયા કામ કરવા.
તારે હરખાઈ છે અટાણપુરમાં મને સિંધાર દીધું, અહીં જો આમ દઈ દીધું કે ફેરવા કરો કા, અને બીજું કામ શું હોય?
એ તો છોકરાને રાખવા તો પડે ને, રાખવા તો પડે ને, તો જ કામ થાય ને. થોડા ઘડીક વાર ટાઈમ છોકરાને રાખીએ તો કસરત થઈ જાય ને બાને.
હતી હા એ તો મને ખબર છે એમ. આ બધી તમારા બાના છે ને જૂના થઈ ગયા, હવે રેવા દો.
કઈ બાને જૂના નથી છે, જૂના શું થાય, નવા જ છે.
સવારના પોરમાં બધું વારી નાય છે ને, ભઠ્ઠો કર્યો તો ઓગઠ ને હોય તો પછી આને છે ને તાપવા આવતો તો તાપવા આવ્યો. એ તું મારી ઠેલી લઈને ક્યાં ભાગ્યો લા? આ છે ને ભાઈ મારી બેનનો છોકરો છે, લાય તું ક્યાં લઈને ભાગ્યો મારી ઠેલી?
ક્યાં જતો હતો ભાઈ?
ક્યાં ભાગ્યો તો?
ક્યાં જતો હતો?
એ સવારના પોરમાં સો વાગ્યામાં આવી ગયો. હું ઉઠ્યો ને સો વાગ્યામાં આવીને આવીને બેસી ગયો કે હું રમવા આવ્યો ને એની મમ્મી બધી હું ગોતે કે જો ક્યાં.
એ ભાઈ તારી મમ્મી ગોતતી હતી એ મને કાલ સોડા લઈએ કે સોડા પીવા દે ની.
હે હું
સોડા લઈને આવ્યો ને મેં કીધું સોડા પીવા દે ની, તો કે આમ જો જવાય ને આમ દુકાન છે ત્યાં સોડા મળે કે કયો ચાલો પાકું.
હે લા એ એ અટણ ન્યા નો જવાય હો, ન્યા નો જવાય.
એ
એને જો ઈ પણ ખબર છે કે બાજુમાં આ છે ને દુકાન છે બરાબર, તો એને દુકાને જાવું ને સોડા પીવા અટણ ન્યા નો જવાય, ન્યા બાઘડો છે અટણ બાપા, ન્યા નો જમા દીકરો આમ આવતો રહે.
હે
હાલ તો તારે કેટલું કામ રહ્યું? આ જોઈ તો જો.
મારે થોડુંક કામ છે.
રાધે રાધે ભાઈ, કેમ છો અંશભાઈ? મજામાં ને? અને ભાઈ અમે છે ને એક વાત કરી દઈએ, કારણ કે હમણાં ટૂંક સમયની અંદર અમારે જવાનું છે. કેટલા દિવસમાં? એક વીકની અંદર અથવા તો બે વીકની અંદર. તો એમાં એવું હતું કે અંશનો જ્યારે જન્મ નહોતો થયો ને એની પહેલાં ઘણા લોકોના મેસેજ આવ્યા હતા, માનતા એવી કરી હતી કે પરેશભાઈ મતલબ ચોટીલા છે, પછી ઊંચા કોટડા છે, બગદાણા છે, ભગુડા છે, સારંગપુર છે, બધામાં પૈગા લગાડવાનું હતું. તો વિડીયોના માધ્યમથી અમે તમને કહી દઈએ કે અમે ટૂંક સમયમાં આવશું, અમે ઇન્સ્ટાગ્રામની અંદર સ્ટોરી નાખશું, મતલબ કે દસ આઠ દસ બાર દિવસમાં તમે નીકળવાના છે. તો જે લોકોને આવવાનું હોય આવી જજો, ત્યાં તમારી મહેનત પુગાડવાની પુગાડી દીજો. બાકી અમે નીકળવાનું છે ટૂંક સમયની અંદર. પહેલાં અમે જશું ઊંચા કોટડા, પછી જશું બગદાણા અને ભગુડા, આ ત્રણ રૂટ રહેશે. નાઇટ હોલ્ડ રહેશે જેક્સભાઈના ઘરે. પછી બીજા દિવસે સવારના અમે નીકળશું સીધા સાળંગપુર. સાળંગપુર હોલ્ડ કરશું અને પછી સીધા નીકળશું અમે ક્યાં, તો કે ચોટીલા. આ રીતનો અમારો આખો શેડ્યુલ રહેશે, પ્લાનિંગ રહેશે, બરાબર? તો I hope કે તમને બધું સમજાઈ ગયું હશે. જેને જેને માનતા હોય જરાક મને કમેન્ટ કરીને કહેજો, એટલે મને ખબર પડે કે હા ભાઈ આની આ માનતા હતી ને ક્યાં તમારે પગા લગાડવાનું છે ને, જરાક કમેન્ટ કરીને કહી દેજો. રેડી? કારણ કે હમણાં વાયડ આવે, શું આવે?
હમ હમણાં ભાઈની વાડ આવે એટલે તમારે બધી બસ ઢીમ કે અમારે વાડ કે અહીંયા, એટલે અમારે વાડ આવે એટલે માનતા પેલા પૂરી કરવાની હોય.
બાકી નો ભેગું થાય વાયડ પેલા.
ના, એવું નહીં, બધા કરી હોય એની તો પછી તો આપણે ઘરનાની હોય એ પેલા પૂરી કરવી પડે.
અચ્છા, તો ભાઈ ભારતીનું એવું કહેવાનું છે, મારા મમ્મીને પૈ ઘરના જે મન્નત માની હોય ને, મતલબ જે માનતા જે પગે લગાડવાનું હોય ને બધી, મતલબ મોસ્ટ ઓફલી નજીકના જે હતા એ બધા પૂરું થઈ ગયું. તો હજી ઠંડીની થોડીક શરૂઆત થઈ ને કે અમે એવું નક્કી કર્યું કે જતા આવીએ. તો નક્કી કરીને કહેશું તમને, પણ તમે લોકો ક્યાંય ક્યાંય હોય એવી માનતા તો જરાક મને કમેન્ટ કરીને કહેજો, બરાબર? તો મને ખબર પડે. રેડી? જય દ્વારકાધીશ રામીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ. જો
હવે મારી માં છે ને ઉઠી ગયા, હવે મારે કઈ ઉપાધિ નહીં, હવે હું છે ને હવે હું આરામ કરી, બરાબર?
બધાય સુખી રહ્યો.
બાકી મારી માં સૂતી હોય ને ચાલ લગી મારે છોકરાને હસાવવો પડે, બરાબર? કારણ કે સવારના ઘડીક છે ને ગધનો હું ચાર વાગે ઉઠું ને પાંચ વાગે ઉઠી. હે
તને ઉધરો બહુ આવે, મેં તારા હારું એક દવા બનાવી, ખા.
કાં દવા બની?
હાલ
એટલે ભાઈ મારી માં છે ને આવા કંઈક દેહી ઉહડિયા કર્યા કરે ને એ ખાઈ ખાઈને મને કડવું ને એવડું હોય ને મને ઉલટી થાય, બરાબર? એટલે કંઈ કરવાનું થતું નથી. નોર્મલી શું કે કે આ વાતાવરણ થોડુંક ચેન્જિંગ થાય એટલે નોર્મલી શરદી ઉધરો તાવ એવું બધું આવી જાય, એટલે એમાં કંઈ બહુ ટેન્શન લીધા જેવું હોય નહીં. પણ તમે લોકો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મને ખબર પડે કે કોને ક્યાં ક્યાં માનતા શું છે. એ રેડ રામીમાએ શું કર્યું ને તમને બતાવું. શું છે
ઉધરો આવે પાંચ વાગ્યાની સાંભળું. હલે
શું છે એ શું કર્યું?
ઊંટની ને ગોળની ગોલી બનાવી, ઊંઠ અને ગોળ.
હે એલા ભાઈ એવું ન હોય. આ મારી માયા હુઈટ ને ગોળ ને મને હોરવો નીકળે છે હો ભાઈ, આપણે નથી ખાવું. આ બે બેનું ના ખેલ જોઈ લ્યો, નાન્યું હોય ને એટલે આ ઓલું થાય. આ મકાન કોણ લેતા આવ્યું એલી? હે કોને મંગાવ્યું?
ઓનલાઈન મંગાવી દીધું કા બેન? મમ્મીએ મંગાવી દીધું.
હા મને તો ખબર પણ નહીં.
તમને
એના મામાને કહેતા ને ત્યાંથી મંગાવ્યું છે. આવી રીતના છે ને મકાન બે બેનું લીધું. મકાનની અંદર શું છે ને તમને બતાવું. શું કરો બે બેન?
રોટલા થઈ ગયા હવે, રોટલા થઈ ગયા હવે શાક કરીએ.
હે આ છે ને મિત્રો આવું કરે છે, અહીં રોટલા કર્યા ને
પછી શાક કરવાનું બાકી છે હજી.
શાક કરવાનું બાકી છે, કેરાનું શાક કરવાનું છે.
કેરાનું. હા,
વાહ ભાઈ વાહ, ચૂલો ને સમસી ને તવીથો ને બધી
કેદી ની
બોલાયો.
બધી લાગે. હે
હમ એને કેદી ની ખાઈશ હતી ને કે મારે લેવું ટેન્ટ હાઉસ લેવું, એટલે એને માસીને કીધું ને એટલે લઈ દીધું માસીએ.
હે
એને માસીને કીધું એટલે માસી લઈ દીધું.
માસી લઈ દીધું?
તો
વાહ ભાઈ વાહ, તો તારી શું કે બેન દાનવીર કોણ મોટી. હે જમવાની શું વાર છે?
તો જવા દો, બસ બની ગયું, રોટલા બને એટલી જ વાર.
શું કરે તું?
કઈ પોપકોર્ન બનાવું
મેં તને હું જમવાનું કીધું તું કે થઈ જા થઈ જા, અને આ બધી શું કરીને બેઠી તું?
તમારે બને શાંતિ રાખવા, બે બહેનોને ભાગ પેટીમાં લઈ જવાનું હોય નિશાળે, એટલે એના માટે બનાવું.
સ્કૂલે લઈ જવાનું એટલે એમ તો વાંધો લાવ, ઉપર બે દાણા ખાઈ લઉં.
હમ તો ખાઈ લ્યો,
બહુ મસ્ત બન્યા હો ભાઈ. આ અમે ટોકીસમાં ગયા હતા ને ત્યાં ખાલી એક કેટલી થોડુંક આપે, કેટલા હતા, પચાસ રૂપિયા હતા. અમે છે ને આખી મકાઈ કેટલાની, પચાસ કે સાઠ રૂપિયાની આવે, બરાબર, અડધો કિલો.
ખાલી હા
હવે એ મકાઈ લઈને આવીએ ને પછી ફોડીને ઘેર ખાય, આ પોપકોર્ન ભાઈ ખાવાની મજા આવે જોરદાર. તો તમે ટૂંકમાં ઘેર મકાઈ લઈને આવો ને તો આવી જ થાય. હે આ થોડાક વાવી પર દઈએ એટલે ઉગે એટલે વાંધો ન આવે આપણે કે ન થાય.
હમ થાય પણ ઈ ખાલી એવડે એવડા છોડવા થાય ઓલું.
નહીં મોટા થાય તો પોપટું ખાય છે ગધેડીને, એ તકલીફ પડે.
હા, પોપટું ને સૈકલા નો રેવા દે, ઈ હવારમાં આવીને બાઠી જાય.
કઈ વાંધો નહીં, કદાચ સે એવું લેતા છે પાછું ખૂટશે તો કા એટલી વારમાં ગધનો ઉઠી પડી ગયો હોય ને.
હમ હો. હો ઉઠી પણ જો જો જોયા જોયા જોયા.
હે હે ઉઠી ગયો, ઉઠી ગયો.
હા, હવે આવું અમને રખડાવો એમ કે તારે.
કચ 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 કચ. ચાય નથી જવો હું તો રે સુઈ જાડી.
હા
ચા મારું, ચા મારું, હે ચા મારું ખાઈ વાયડો ચૂપ. એ જો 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 જો, નહીં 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 નહીં.
રડે મારા આવાજને રડાવે પપ્પા રડે.
હા હાલો નાટક બાજ શું થઈ જાય, આગળ મૂકી દેતો જો. હજ કામ કરે કીનો દીકરો છે. જોયો જોયો, આ હાલો મોટો છે ને નાટક બાજ થવાનો છે, મોટો નાટક બાજ. તેડવો બેડવાનો છે નહીં,
પપ્પા એસા બેટા, પપ્પા એસા બેટા.
તેડવો બેડવાનો છે નહીં. ગધન હું આવું ને એટલે ઠેકડા મારે, કારણ કે એને એમ કે પપ્પા બરાબર લઈ જાય, પણ એ એવા નહીં કરવાના છોકરાને, ગમે એ થાય. રેડી. જેક્સભાઈને ઘરેથી આપણે છે ને એક જંબુરખડી આપી હતી એને મમ્મીએ, એ અત્યારે જો કેવડી મોટી થઈ ગઈ, બરાબર, કારણ કે એમાં જમરૂ ખારા આવે. પછી હેતુબેનની સ્કૂલેથી એક આપી હતી, એ અહીંયા છે, બરાબર, જમરૂખડી. બાકી પછી વાં અમુક ઝાડવા વાવ્યા. પછી આપણે જે બાર માસી હું તમને કહું ને એ આ સાઈડ વાવી છે. જો આ જવાર હવે મોટી કમ્પ્લીટલી થઈ ગઈ, હવામાં છે ને પાણી પીવડાવી દે એટલે મોટી થઈ ગઈ કમ્પ્લીટલી. પછી અહીંયા આપણે એલસીનું ઝાડવું વાવ્યું છે. પછી અહીંયા આપણે બા સીતાફળી છે. પછી અહીંયા છે ને આપણે જાંબુડી વાવી છે, બરાબર, જો આ જાંબુડી છે. હવે અહીંયા આપણે જંબુરખડી વાવી છે પાછી ત્રીજી ને વાં ચોથી. આમાં છે ને અ, અડધો કિલોનું થશે જમરૂખ અને આમાં એક કિલોની ઉપરનું થશે. જો આમાં છે ને એક કિલોની ઉપરનું થશે. હવે તમને લોકોને છે ને મારી ઉપર ટ્રસ્ટ નહીં આવે કે પરેશભાઈ ફાંકા મૂકે છે. જ્યારે થાય ને ત્યારે હું તમને બતાવીશ, કારણ કે હું ઓલી નર્સરીમાંથી લેતો આવ્યો ને કેયુરભાઈ ત્યાંથી, આમાં એવડા હતા ને કે આમાં છે ને મોર આવવાનું ચાલુ થઈ ગયું હતું. તો મેં હમણાં જ આમ હોય તો બતાવું, મેં હમણાં જ કાપી નાખ્યો હમણાં બે દી પહેલાં, એટલે મેં કીધું આનો છે ને ગ્રોથ સારો થાય. તો હવે આને પાણી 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 પીવડાવી દઈએ કમ્પ્લીટલી. બાકી નારળી પણ મસ્ત મજાની થઈ ગઈ, હવે કંઈ ઉપાધિ નહીં આપણે. ને હવે મિત્રો મારે છે ને જવાનું છે ઓફિસે, કારણ કે મારે રિપોર્ટો હવે ચાલુ થઈ ગયા છે, તો રિપોર્ટો કરવાના બાકી છે. તો યાર તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે ભાઈ કોને કોને ક્યાં ક્યાં કંઈ પેગે લગાડવાનું હોય માનતા, તો જરા કમેન્ટ કરીને કહેજો. તો ચાલો હું મારું કામ કરવા જાઉં. આજનો બ્લોગ અહીંયા લગી છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે, બાય.